નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથી ધોરણ નંબર આઠ, જેમાં આપણે ભાગ નંબર છનો આજે આપણે અભ્યાસ કરીશું, જેમાં આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું યુનિટ નંબર ત્રણ આહ ઉહ આઉચનો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, નવી સ્વ અધ્યયન પોથી જે ભાગ નંબર છ લોન્ચ થઈ છે, જેમાં ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ અને સંસ્કૃત બધા વિષયનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ તમામે તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મંગાવી શકો છો, જેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચલો શરૂઆત કરીએ યુનિટ નંબર ત્રણ આહ ઉ આઉચ. એક્ટિવિટી નંબર વન કહે છે કે Read the rhyme and answer the following question. કવિતાના આધારે સવાલોના જવાબ આપવાના છે, તો ચાલો આપીએ. જેમાં પહેલા સવાલના જવાબમાં આવશે When everybody is praising the sun, the rebel remark on the need of for rain. બીજામાં જવાબ આવશે ઇટિંગનું સિટિંગ, મીટિંગ, હુકનું થઈ જશે બુક. પછી ઓપોઝિટ વર્ડમાં લોંગનું શોર્ટ, બેડનું ગુડ. ચોથામાં જવાબ આવશે When everybody goes to meeting, the rebel stays at home and reads a book. પાંચમામાં જવાબ આવશે સી, પ્રેઝ. એક્ટિવિટી નંબર બે, જેમાં નીચેના ડાયલોગ આપણે પૂર્ણ કરવાના છે, જેમાં પહેલામાં જવાબ આવશે મહેશ, Yes, I am happy. બીજામાં લખીશું Yes, I can lift it. Gopal પૂછે છે Yes, I am sure. પછી ત્રીજામાં લખીશું રીનામાં આવશે I am here, રીનામાં આવશે I can't believe અને પછી છેલ્લી રીનામાં આવશે Because I gets less marks. Okay, ચલો આગળ વધીએ. ચોથા પેરેગ્રાફમાં ચોથા ડાયલોગમાં આવશે નિલેશ કહે છે Yes, I have read that story. ત્યારબાદ આવશે I felt bored અને ત્યારબાદ આવશે Because it is long story. ત્યારબાદ એક્ટિવિટી નંબર ત્રણ એ કહે છે કે અહીંયા આપણને અમુક શબ્દો આપ્યા છે, જેના આધારે આપણે સ્માઇલી દોરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જે જે શબ્દો આપેલા છે એના આધારે સ્માઇલી દોરેલા તમે જોઈ શકો છો. Surprise, cold, sad, guilty, satisfied, happy, confident અને બોર્ડ, આ બધાના તમે સ્માઇલી અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ આગળ વધીએ એક્ટિવિટી નંબર ત્રણ બી, જેમાં શું કહે છે કે Read the following sentences and draw smiley that you feel about the situation. તમને સિચ્યુએશન પ્રમાણે જે સ્માઇલી લાગતું હોય એવું સ્માઇલી તમારે દોરવાનું છે. તો પહેલામાં મને સેટિસ્ફાઈડ લાગે છે, એટલે એનું સ્માઇલી અહીંયા તમે જોઈ શકો છો. બીજામાં કોન્ફિડન્ટ, તો એનું સ્માઇલ અહીંયા છે. પછી છે સ્કેર્ડ, તો એનું સ્માઇલ તમે આ રીતે દોરી શકો છો. ત્યારબાદ ચોથામાં લખીશું સેડ, જેમાં પણ આવું છે. પાંચમામાં પણ સેડ છે. છઠ્ઠામાં બોર્ડ છે, કંટાળેલું, જેનું સ્માઇલ અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ વરીડ એટલે કે ચિંતામાં હોય એવું લાગે છે, જેનું સ્માઇલ આ રીતનું છે. અને પછી છે પ્રાઉડ, એનું સ્માઇલ તમે અહીંયા જોઈ શકો છો. નવમા અને દસમામાં આવશે સરપ્રાઇઝ અને હેપી, જેના બંનેના સ્માઇલી તમે અહીંયા જોઈ શકો છો. એક્ટિવિટી ક્રમાંક ત્રણ સી કહે છે કે How are these people feeling? Think, write using the words in the brackets. આ લોકોને કેવું ફીલ થતું હશે તેના જવાબ તમારે લખવાના છે. તો આપણે જવાબમાં બીજામાં આવશે કન્ફ્યુઝડ, ત્રીજામાં ટાયર્ડ, ચોથામાં વરીડ, પાંચમામાં સ્કેર્ડ, છઠ્ઠામાં હેપી, સાતમામાં રિલેક્સ્ડ, આઠમામાં એક્સાઇટેડ, નવમામાં સેડ અને દસમામાં આવશે પ્રાઉડ.
એક્ટિવિટી નંબર ચાર કહે છે કે નીચેનો ડાયલોગ વાંચો અને તેના આધારે જે છે હવે અધૂરા ડાયલોગને પૂરા કરવાના છે. તો ચાલો કરીએ. પહેલામાં રસિકભાઈમાં આવશે ગુડ મોર્નિંગ, કેતનમાં આવશે આઈ એમ ગોઈંગ, પછીના કેતનમાં આવશે Why not, how much papa? અને પછી કેતન કહે છે શ્યોર, સી you. પછી ગૌરવ અને હંસાબેનના સંવાદમાં ગૌરવમાં આવશે ગુડ મોર્નિંગ મમ્મી. હંસાબેન કહે છે Where are you going? પછી હંસાબેનમાં આવશે Will you bring tomatoes for me? અને હંસાબેન કહે છે થ્રી કેજીસ પ્લીઝ. ત્યારબાદનો આપણને ડાયલોગ આપ્યો છે, જેના આધારે જે છે આપણે બીજા ડાયલોગ કમ્પ્લીટ કરવાના છે. તો ચાલો આ અધૂરો ડાયલોગ પૂર્ણ કરીએ. રાહુલ કહે છે Hi Rajan, ready for drawing competition? રાજન કહે છે યસ, રેડી. રાહુલ કહે છે What will you draw? રાજન કહે છે I will draw a flower pot. Rahul કહે છે How many flowers have you draw? રાજન કહે છે ફાઈવ. રાહુલ કહે છે Are you confident to win the competition? રાજન કહે છે Yes, I am confident. Okay, ચલો પછીનો ડાયલોગ આપણને આપ્યો છે, જેના આપણે આધારે બીજા બધા ડાયલોગ કમ્પ્લીટ કરવાના છે. પહેલામાં લખીશું, વિશાલ કહે છે that pink one અને પછી બીજા વિશાલમાં કહે છે It's sugar free and low fat. બીજામાં પ્રિયા કહે છે How colourful are the books? Riya પછી કહે છે વાય અને પછી રિયા કહે છે નાઇસ ચોઇસ. ત્યારબાદનો ડાયલોગ તમે જોઈ શકો છો ને જેના આધારે આપણે ડાયલોગ કમ્પ્લીટ કરવાના છે. પહેલા ઝરનાવાળા ડાયલોગમાં આવશે, ઝરના કહે છે એક્સક્યુઝ મી. પછી ઝરના કહે છે My sister wants sketch pens for making project. ત્યારબાદ ઝરના કહે છે She needs four sketch pen અને પછી ઝરના જે છે એનો આભાર વ્યક્ત કરશે, thank you કહેશે. ચલો આગળ વધીએ. વૈદેહી અને શોપકીપર વચ્ચેનો સંવાદ, જેમાં શોપકીપર કહે છે What can I do for you? જેમાં શોપકીપર કહે છે How much milk does your sister need? તો શોપકીપર પછી છેલ્લે સવાલ પૂછશે Here are you. Okay, ચલો એક્ટિવિટી ક્રમાંક પાંચ કહે છે કે ભાઈ અધૂરી આપણને માહિતી આપી છે, ક્લૂસ આપ્યા છે, સ્ટોરી જે છે કમ્પ્લીટ કરવાની છે. તો ચાલો કરીએ. સ્ટોરી કંઈક આ પ્રકારની રહેશે કે Once upon a time there lived a shepherd boy. He went in the forest for grazing sheep. During that, he created a mischief and started shouting, "Tiger, tiger!" On hearing his uh, screams, villagers came with stick and other weapons. But there was no tiger and the shepherd boy was laughing. The villagers became angry and went back. After few days, a tiger really came. So shepherd boy started shouting, "Tiger, tiger!" But this time no villagers came because they thought the boys is making fun. The tiger killed and ate all the shepherd. ચલો આગળ વધીએ. એક્ટિવિટી ક્રમાંક છ કહે છે માહિતી આપણને આપી છે, સ્ટોરી આપી છે, જેના આધારે સવાલોના જવાબ લખવાના છે. તો ચાલો લખીશું. પહેલો સવાલ છે What is glossy? જેમાં જવાબ આવશે The leaves of the banana plants are glossy. બીજાનો જવાબ આવશે I can see one horned rhino in Kaziranga National Park. ત્રીજામાં લખીશું બી ફર્ટાઇલ. ચોથામાં આવશે આન્સર વન હોર્નેડ રાઇનો અને પાંચમામાં લખીશું ટ્રુ.
ચલો, પાર્ટ ટુ એટલે બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં પહેલા સવાલનો જવાબ લખીશું Amit and Bhupen went to explore the forest. બીજામાં લખીશું During the night they lost their way. This moment was thrilling for them. ત્રીજામાં લખીશું બ્રહ્મપુત્ર જે છે મુખ્ય જવાબ આવશે. પછી જોડકા જોડવાના છે. એમાં લેગ્સ જોડાશે થીકથી, ઇયર્સ બિગથી, આઈસ સ્મોલથી, ટસ્ક વ્હાઇટ અને ટ્રંકમાં આવશે લોંગ. ત્યારબાદ An elephant has big ears, an elephant has small eyes, an elephant has white tusk અને an elephant has long trunk. અને પછીનામાં જવાબ આવશે એ, એટલે કે વિસ્પર. ત્રીજો પાર્ટ આપણને આપ્યો છે, ત્રીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેના આધારે સવાલના જવાબ લખવાના છે. તો પહેલા સવાલનો જવાબ આવશે The elephant was twenty five feet far from the boys. પછી લખીશું There were some sweets in the paper bag. ત્રીજામાં આન્સર આવશે What a useful trick. ચોથામાં આવશે his head અને પાંચમામાં આન્સર આવશે ડિસઅપિયર. ઓકે, ચલો, એક્ટિવિટી ક્રમાંક સાત એમાં પણ એવું જ છે, પેરેગ્રાફના આધારે સવાલના જવાબ છે. તો પહેલામાં જવાબ આવશે ટ્રુ, બીજામાં આવશે A lioness hunts for feeding her family, including her cubs and the lion. ત્રીજામાં આન્સર આવશે ગ્રેઇશ સ્મોલ અને સ્મૂથ હેર. ચોથામાં આવશે ક્રુઅલ. અને પછી આપણને જે છે સિંહનું ચિત્ર દોરવાનું કીધું છે અને તેના શરીરના અંગોને દર્શાવવાના છે. તો ભાઈ, અહીંયા ઇયર્સ આવશે, આ નોઝ છે, અહીંયા મેન આવશે, અહીંયા ક્લોઝ, ત્યારબાદ રૂવાટીને ફર કહેવાશે, પંજાને પવ, પગને લેગ્સ કહેવાશે અને પૂંછડીને ટેલ કહેવાય છે. તમે જોઈ શકો છો. ચલો, આગળ ધ્યાન. પ્રશ્ન ક્રમાંક સાત બી કહે છે કે Find out some information about tiger and write it below, એટલે કે વાઘ વિશે અમુક માહિતી જે છે એકત્ર કરી લખવાની છે. તો ચાલો લખીએ. The tiger is the largest wild cat in the world. Tiger's cubs are born blind and only half of the cubs survive. Tigers love to swim and play in the water. Tiger live for about twenty-five years. Tiger have antiseptic saliva. Its feet are padded and it has sharp claws. A tiger has brown fur and black vertical strips on his body. Tiger are symbol of strength and power. Tigers are able to hunt while swimming. ચલો, પછી હું કહે છે કે હવે સવાલો બનાવવાના છે, જેવા આપણને પેરેગ્રાફના આધારે છે. તો પેલું છે Who have special strength and power? તો જવાબ લખીશું Tiger has special strength and power. બીજો સવાલ હશે What is the another name of tiger? તો જવાબ લખીશું The another name of tiger is wild cat. ત્યારબાદ સવાલ છે What we called tiger's baby? લખીશું The tiger's baby are called cubs. What is the life span of tiger? તો લખીશું The life span of tiger is about twenty five years. પાંચમાં લખીશું Whose cubs are born blind? તો લખીશું The tiger's cubs are born blind. ચલો, એક્ટિવિટી નંબર સાત સી કહે છે કે આપણે જે છે ઇમોશન્સ જે છે સિલેક્ટ કરવાના છે. પહેલામાં જવાબ આવશે ઓ નો, બીજામાં આવશે ઓ ગોડ, ત્રીજામાં આવશે What an interesting story, ચોથામાં જવાબ આવશે બ્રાવો, પાંચમામાં આવશે સો બિગ અને છઠ્ઠામાં આવશે how dirty.
આગળ વધીએ, નીચેની વસ્તુ ઓબ્ઝર્વ કરવાની છે, જેના આધારે સવાલો બનાવવાના છે અને જવાબો પણ જે છે આપવાના છે. ચલો આપીએ. પહેલામાં જવાબ આવશે ફોર. પછી બીજો સવાલ બનશે, Animals are there in the picture? જવાબ આવશે, There are four animals in the picture. ત્રીજામાં આવું લખીશું, How many vegetables are there in the picture? જવાબ આવશે, There are four vegetables in the picture. ચોથો સવાલ, How many fruits are there in the picture? લખીશું જવાબ, There are three fruits in the picture. પાંચમો સવાલ છે, How many trees are there in the picture? લખીશું, There are two trees in the picture. છઠ્ઠામાં, How many flowers are there in the picture? લખીશું, there are there is a one flower in the picture. Okay, ચલો પ્રશ્ન ક્રમાંક આઠ બી, જેમાં આપણે શેપને ધ્યાનમાં રાખીને એના આધારે સવાલોના જવાબ આપવાના છે. તો પહેલા સવાલમાં આપણે જે છે બીજા સવાલમાં જવાબ લખીશું, How many angles are there in the triangles? તો લખીશું, There are three angles in the triangle. પછીનો સવાલ છે, How many sides are there in the rectangle? તો લખીશું, There are four sides in the rectangle. પછી છે, How many angles are there in the rectangles? તો લખીશું, There are four angles in the rectangle. પાંચમો સવાલ છે, How many sides are there in a square? તો લખીશું, There are four sides in a square. છઠ્ઠો સવાલ છે, How many angles are there in a square? લખીશું, There are four angles in a square. સાતમો સવાલ છે, How many sides are there in the pentagon? લખીશું, There are five sides in the pentagon. આઠમો સવાલ છે, How many angles are there in the pentagon? લખીશું, There are five angles in a pentagon. Okay, ચલો એક્ટિવિટી નંબર આઠ સી, જેમાં આપણે how many ને how much વડે જે છે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલામાં ટુ હંડ્રેડ એમએલ દસ રૂપિયા, પાંચ હજાર એમએલ પંદર રૂપિયા અને સાત પચાસ એમએલ સાતસો ને પચાસ એમએલ વીસ રૂપિયા કિંમત લખેલી છે. તો ઉદાહરણ પ્રમાણે પહેલા સવાલનો જવાબ આવશે, There is a two hundred ml water in the first bottle. બીજા સવાલનો જવાબ આવશે, I will pay fifteen rupees for the second bottle. ત્રીજામાં લખીશું સવાલ, How much water is there in the third bottle? જવાબ આવશે, There is seven fifty ml water in the third bottle. ચોથામાં સવાલ છે, How much money will you pay for the third bottle? લખીશું, I will pay twenty rupees for the third bottle. પાંચમામાં લખીશું, How much money will you pay for the first bottle? Okay, ચાલો એક્ટિવિટી નંબર નવ, જેમાં આપણે વાક્યોને વાંચવાના છે અને અમુક સિચ્યુએશન્સ આપી છે જેના આધારે આપણે એક્સપ્રેશન આપવાના રહેશે. તો ચાલો પહેલામાં આવશે હિપ હિપ હુર્રે, બીજામાં આવશે how wonderful, ત્રીજામાં આવશે અલાસ, ચોથામાં આવશે આઉચ, પાંચમામાં આવશે I need fresh air badly, છઠ્ઠામાં આવશે બેસ્ટ ઓફ લક, સાતમામાં આવશે નાઇસ ટુ મીટ you, આઠમામાં લખીશું I am sorry pardon, નવમામાં લખીશું wow I can't believe it અને દસમામાં આવશે yippee yippee. Okay, activity number દસ એ કહે છે કે જે છે Find the opposite word and highlighted. Highlight કરવાના છે ને ઓપોઝિટ વર્ડ જે છે શોધવાના છે. તો ચાલો શોધીએ. પહેલામાં આવશે સ્લો, બીજામાં ફ્રન્ટ, પછી આવશે અર્લી, ત્યારબાદ આવશે ડાઉન, ત્યારબાદ આપણે લખીશું લાઇટ. ઓપનનું વિરુદ્ધાર્થી ક્લોઝ થાય છે, ઓલ્ડ વિરુદ્ધાર્થી યંગ થાય છે અને હોટનું વિરુદ્ધાર્થી કોલ્ડ થાય છે. તમે અહીંયા જે છે આખે આખો ચાર્ટ જે આપણે બનાવેલો છે તે તમે જોઈ શકો છો, ખાના પૂર્તિ કરી શકો છો.
આગળ વધીએ, એક્ટિવિટી નંબર દસ બી, જેમાં આપણે નવા શબ્દો બનાવવાના છે. તો શબ્દ બનશે કપ, કેપ, કટ અને કેટ. ને ત્યારબાદ આગળ વધીએ, Find out the name of the fruit. આપણે ફ્રૂટના નામ જે છે શોધવાના છે. અહીંયા આપણને જે છે એક સરસ મજાનો ડેટા આપણને આપી દીધો છે, માહિતી આપી દીધી છે. ઓકે, એક્ટિવિટી નંબર એક અગિયાર એ કહે છે કે See the picture carefully and answer the question. ચિત્રને ધ્યાનથી જોવાનું છે અને સવાલોના જવાબ આપવાના છે. ચાલો આપીએ. પહેલા સવાલનો જવાબ આવશે કે There are two faces in the picture. બીજા સવાલનો જવાબ આવશે There is a one young girl face in the picture. પછી ત્રીજા સવાલનો જવાબ આવશે There is a one old lady face in the picture. પછી પહેલા સવાલનો જવાબ છે There are ten faces of leaders in the picture. દસ મહાન નેતાઓના જે છે ચિત્રો છે. અને કયા કયા નેતાઓના? તો ગાંધીજી, લાલ બહાદુર શાસ્ત્રી, ભગતસિંહ, રવિન્દ્રનાથ ટાગોર, સુભાષચંદ્ર બોઝ, ડોક્ટર આંબેડકર, જવાહરલાલ નહેરુ, ગોપાલકૃષ્ણ ગોખલે, ઇન્દિરા ગાંધી અને મનમોહન સિંઘ. એટલા ચિત્રો જે છે આપણે જોઈ શકાય છે. ચલો, એક્ટિવિટી નંબર અગિયાર બી શું કહે છે? અલગ અલગ પાંદડાઓ એકત્ર કરવાના છે ને જેની વિગતો એકત્ર કરવાની છે. તો મેં પાંચ પાંદડા એકત્ર કર્યા છે: Mango leaf, rose leaf, lotus leaf, cotton leaf અને બનાના લીફ, જેના આધારે સેન્ટેન્સીસ બનાવવાના છે કે Mango leaves are tasty as well as healthy. Mango leaves help reduce blood pressure. બીજું લખીશું Rose leaves are used as a natural fragrant substance. ત્રીજામાં લખીશું The lotus has a big petal and large round leaves. His this leaves grows in a muddy waters. ત્યારબાદ લખીશું Cotton leaves are completely smooth. અને પાંચમું સેન્ટેન્સ આવશે Banana leaves are large, flexible, waterproof and decorative. ચલો, પછીની પ્રવૃત્તિમાં આપણે જે છે બારકોડ આપેલો છે, જે બારકોડને સ્કેન આપણે મોબાઈલમાં કરવાનો હોય છે, પ્રવૃત્તિ જોવાની હોય છે અને પછી સવાલના જવાબ આપવાના હોય છે. પણ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સવાલના જવાબ તૈયાર છે, જેમાં પહેલામાં આવશે જવાબમાં ફૂટબોલ, બીજામાં આવશે ફૂડ, ફિશ, ફ્લાઇટ, ફેન, પછી આવશે ગો ટુ સ્કૂલ, ચોથામાં આવશે ટુ રીડ એન્ડ સિંગ, પાંચમામાં આવશે ગો ટુ સ્કૂલ, છઠ્ઠામાં આવશે ટુ પ્રિપેર ફૂડ અને સાતમામાં આવશે Mummy and baby are playing. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સ્વઅધ્યયન પોથીમાં આઠમા ધોરણની યુનિટ નંબર ત્રણ સોલ્વ કર્યું. મળીશું આવતા વિડીયોમાં. આવા નવા વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન અમે તમારા માટે લાવતા જ હોઈએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.